અને લોકો એના વ્રત કરે છે, બેન દીકરીઓ એના વ્રત કરે છે. અને જ્યારે વાત આવે ભુવાજીઓની, ત્યારે કોઈ ભુવાજી કોઈને ઇન્વિટેશન નહીં મોકલતા કે તમે મારા ઘરે આવો અને મારી જોડે બાધા લો કે તમે મને રૂપિયા આલવા આવો. જ્યારે ડોક્ટરની દવા લાગુ ના પડે ને અને જ્યારે રિપોર્ટ બધા ખોટા પડવા માંડે ને, ત્યારે લોકો દવાખાને દોડીને જઈને થાકી અને પછી દોડીને માતાજીએ, મહાદેવે અને મંદિરે જાય છે.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો Geniben Thakorએ જ્યારે ભુવાજી વિશે કીધું કે ભુવાજી જોડે કોઈએ ન જવું જોઈએ, બાધા પણ ન લેવી જોઈએ, ત્યારે મિત્રો જેટલા પણ ભુવાજી હોય એ બધે બધા હવે મેદાનની અંદર ઉતરી ગયા અને મેદાનની અંદર ઉતરી અને બેનને પડકાર પણ ફેંક્યો. મિત્રો, ભુવાજી એવું કહી રહ્યા છે કે અમે કોઈને કહેતા નથી કે તમે અમારી જોડે બાધા લેવા આવો, અમે કોઈને એવું નથી કહેતા કે તમે અમારી જોડે આવો, તમે ડોક્ટર જોડે જાઓ અને જ્યારે તમને ડોક્ટરની દવા લાગુ ન પડે ને ત્યારે સાહેબ એ માણસ કંટાળી અને માતાજીના મંદિરે આવતો હોય છે ને, માના ચરણોમાં પડી જતો હોય છે અને ત્યારે સાહેબ માતાજી એની સામું જોવે છે અને એના બધાય દરિદ્ર અને દુઃખ હોય બધા દૂર થઈ જતા હોય છે. એટલે ભુવાજી એમ કહે છે કે પહેલા તમે તો ડોક્ટર પાસે જ જાઓ અને જો તમને ડોક્ટરની દવા લાગુ ન પડે તો માના મંદિરે આવજો અને જો મટી જાય તો માનજો કે માતાજી હાજરો હાજર બેઠા છે ભાઈ. એટલે ક્યાંક જોવા જઈએ તો ભુવાજી પણ સાચી વાત કહી રહ્યા છે ને બીજી બાજુ ગેનીબેન પણ સાચી વાત જ કહી રહ્યા છે. હવે આનો જવાબ તમારે મને કમેન્ટ બોક્સની અંદર આપવાનો છે કે શું ખરેખર ભુવાજીની વાત સાચી કે Geniben Thakorની વાત સાચી? દરેક વ્યક્તિ કમેન્ટ કરજો, આપણે જોઈ લઈએ તમારા અંદરની શક્તિ શું કહેવા માંગે છે. બસ આજ માટે આપણે આટલું રાખીએ. હવે ચાલો સૌથી પહેલા તમે ભુવાજીનો વીડિયો પણ જોઈ લો. આ વીડિયો આપણને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે મળે છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે આ વિડીયોની આપણી ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. ચાલો સૌથી પહેલા તમે વીડિયો જોઈ લો.
અને એ તો દરેક પોતપોતાનું શ્રદ્ધાનું કેન્દ્ર છે, અને જ્યાં શ્રદ્ધા હોય ને ત્યાં કોઈ પુરાવાની જરૂર નથી હોતી. અને વાત રહી માતાજીઓની, ભુવાજીઓની, તો કોઈ ભુવાના ત્યાં કોઈ બી તમે લોકો આવીને અમારી માતાના દીવા નહીં ભરતા કે તમે લોકો અમારા ત્યાં આવીને અમારી માતાના ટોણક અવસર નહીં કરતા. અને આ દેશ, ભારત માતા અને આ ધરતી માતા દેવી દેવસ્થાનનું આખું કેન્દ્ર છે. અને દરેક હિન્દુ દેવી દેવતાઓમાં માને છે, માનતું આવ્યું છે, એટલે તો સનાતન ધર્મ કહેવાય છે. એટલે મહેરબાની કરીને જે કરતા હો કરો, એનાથી અમને કોઈ તકલીફ નહીં, કોઈ વાંધો નહીં, પણ કોઈ ખોટા ભુવાજીઓને ખોટા ના પાડશો કે કોઈ માતાને ખોટા ના પાડશો. પોચે ઓગળી હરખી નહીં હોતી અન બધા ખોટા બી નહીં હોતા. સમજાય અને વંદન. જય ચેરમાં, જય દ્વારકાધીશ.